મુખ્યમંત્રી વિજય રૂપાણી, ભાજપ પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણી સહિતના નેતાઓએ યોજી ચૂંટણી સભા. વિક્રમ માડમે પણ ખંભાળિયા ખાતે સભા યોજી ભાજપ સરકાર ઉપર કર્યા પ્રહાર. દરેક પક્ષોએ ચૂંટણી પ્રચાર માટે કસી કમર. સમાચાર વિસ્તારથી. સત્તરમી લોકસભાની ચૂંટણીના પ્રથમ તબક્કામાં અઢાર રાજ્યો અને બે કેન્દ્ર શાસિત પ્રદેશોની એકાણું બેઠકો માટે મતદાન શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ ગયું છે. આ અંગે ચૂંટણી પંચે પત્રકાર પરિષદ યોજી વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું કે મતદાન દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ બન્યો ન હતો, તેમજ ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. તેમજ મહિલા મતદારોએ આ મતદાનમાં મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. ચૂંટણી પંચે જણાવ્યું કે આચારસંહિતા ઉલ્લંઘનના પાંચસો સિત્તેર કેસ સામે આવ્યા હતા, જેની સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી છે. છેલ્લે મળતા આંકડા મુજબ સરેરાશ ઉત્તર પ્રદેશમાં ત્રેસઠ પોઈન્ટ ઓગણસિત્તેર, ઓડિશામાં છાસઠ, આસામની પાંચ બેઠક ઉપર અડસઠ, આંધ્રપ્રદેશની બે બેઠક ઉપર છાસઠ, પશ્ચિમ બંગાળની બે બેઠક ઉપર એક્યાસી, મેઘાલયમાં સડસઠ પોઈન્ટ સોળ, મહારાષ્ટ્રમાં છપ્પન, લક્ષદ્વીપમાં છાસઠ, ઉત્તરાખંડની પાંચ બેઠક ઉપર સત્તાવન પોઈન્ટ પંચ્યાસી, ત્રિપુરાની એક બેઠક ઉપર એક્યાસી પોઈન્ટ આઠ, મિઝોરમમાં પંચાવન પોઈન્ટ વીસ, તેલંગાણાની સત્તર બેઠકો ઉપર સાહીઠ, અરુણાચલ પ્રદેશમાં છાસઠ, નાગાલેન્ડની એક બેઠક ઉપર ઇઠ્યોતેર, મણિપુરની એક બેઠક ઉપર ઇઠ્યોતેર પોઈન્ટ બે, બિહારમાં પચાસ પોઈન્ટ છવ્વીસ, સિક્કિમમાં પચાસ, જ્યારે જમ્મુ કાશ્મીરમાં ચોપન પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન નોંધાયું હતું. જ્યારે અંદમાન નિકોબારમાં સિત્તેર પોઈન્ટ સડસઠ, જ્યારે છત્તીસગઢની બસ્તર બેઠક ઉપર છપ્પન ટકા મતદાન નોંધાયું હતું. સાથે જ ચાર રાજ્યોની વિધાનસભા બેઠક માટે પણ મતદાન થયું હતું. લોકશાહીના મોટા પર્વના પ્રથમ તબક્કામાં યુવાઓ, મહિલાઓ, વૃદ્ધો તેમજ દિવ્યાંગોએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. સાથે મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ સંગમા, કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી તથા વી કે સિંહ, ચૌધરી અજીતસિંહ, જયંત ચૌધરી તેમજ અન્ય દિગ્ગજ નેતાઓએ પણ મતદાન કર્યું હતું.
It is sixty-seven point three nine percent. This is five P M figure. Still the polling is going on. It will be Yeah, Jammu is six. Everything went very, very peacefully. Not even a single incident in the entire state of Uttarakhand related to poll was there. fifty-seven point eight five percent for Uttarakhand during this poll, which is the tentative figure. I would like to tell you, in last parliament election in two thousand fourteen, it was sixty-two point one five percent.
આજે પ્રથમ તબક્કાના મતદાનમાં મતદારોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. જમ્મુ કાશ્મીરમાં અલગતાવાદી અને આતંકવાદીઓની ધમકીઓને કારણે મૂકીને મતદાતાઓએ લોકશાહીના મહાપર્વને પૂરબહારમાં ઉજવ્યું હતું.
લોકસભાની ચૂંટણીમાં સૌથી વધુ આનંદ આપનારા દ્રશ્યો જમ્મુ કાશ્મીરમાં જોવા મળ્યા હતા. અલગતાવાદીઓની અને આતંકવાદીઓની ધમકી વચ્ચે પણ કાશ્મીરના લોકોએ હિંમત અને સાહસ સાથે મતદાન કર્યું હતું. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કામાં જમ્મુ કાશ્મીરના બારામુલા અને જમ્મુ બેઠક ઉપર મતદાન થયું છે. હુરિયતના વિરોધ વચ્ચે પણ સવારે સાત વાગ્યાથી પોલિંગ બૂથ ઉપર મતદારોની ભારે ભીડ જોવા મળી હતી. માનવામાં આવે છે કે હુરિયતના નેતાઓએ જમ્મુ કાશ્મીરમાં ચૂંટણીનો ખૂબ વિરોધ કર્યો હતો, તેમ છતાં પોલિંગ બૂથની બહાર આજે મતદાન માટે લાંબી કતારો જોવા મળી હતી. ઘણા મતદારો તો મતદાન મથકની બહાર નાચતા ગાતા પણ જોવા મળ્યા હતા. ચૂંટણી પંચ દ્વારા નિષ્પક્ષ અને નિર્ભીક બનીને મતદાન થાય તેવા ભરપૂર પ્રયાસોને કારણે લોકોએ ઉત્સાહ સાથે મતદાન કર્યું હતું. પહેલા ચરણમાં જે મતદાન થયું અને લોકોએ સવારથી જ ઉત્સાહ સાથે મત આપ્યા તે લોકશાહીના પર્વ માટે ઉત્તમ સમાચાર છે. દિગ્ગજ નેતાઓ અને અભિનેતાઓ તેમજ અન્ય નેતાઓની વધુમાં વધુ મતદાન કરવાની અપીલ રંગ લાવી છે, જેને કારણે મતદાન મથકો ઉપર સવારથી જ લાંબી લાંબી કતારો જોવા મળી હતી. જોકે બાગપત સહિત અનેક સ્થળોએ ઢોલ, નગારા અને ત્રાંસા સાથે મતદારોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. મતદારો સહેજ પણ શેહશરમમાં ન આવે અને કોઈનાથી પણ ન ડરે તેવી સ્થિતિના નિર્માણ માટે કરવામાં આવેલી સલામતીની અભેદ્ય સુરક્ષાએ પણ મતદારોનો ઉત્સાહ વધાર્યો હતો. ઉમેદવારોએ ભગવાનની પૂજા અર્ચના કરીને પોતાના ટેકેદારો સાથે બૂથ ઉપર પહોંચીને મતદાન કરીને અન્યોને પણ મતદાન માટે પ્રેર્યા હતા. કેટલાય મતદાન મથકો ઉપર મતદારોનું ભવ્ય સ્વાગત કરાયું હતું. દરેકના ચહેરા ઉપર મતદાન કર્યાનો આનંદ અને સંતોષ જોવા મળતો હતો. એવું નથી કે સામાન્ય લોકો જ મતદાન કરવા પહોંચ્યા હતા, દિવ્યાંગો અને બીમાર લોકો પણ વ્હીલચેરમાં મતદાન માટે પહોંચ્યા હતા.
बहुत अच्छा लग रहा है कि मैं फर्स्ट टाइम वोट कर रही हूँ और जो अच्छा करेगा हम उसी को वोट देंगे, जो अब तक हुआ है और जो होगा।
बहुत ज़्यादा बदलाव हुआ है और सभी के लिए मतलब डेवलपमेंट हुआ है, गांव में नहीं, शहर में नहीं, हर जगह पे।
I would vote for a government who will who will think about the people and who will do uh, who will work for the society and then uh, for the for a better change.
I would like to like uh, encourage every youth to come forward to vote and to save democracy.
ચૂંટણી અધિકારીઓ અને સ્ટાફ પણ આવા દિવ્યાંગો અને વિશેષ મતદારો માટે ખાસ વ્યવસ્થા કરતા નજરે ચડ્યા હતા. મતદારોને કોઈપણ પ્રકારની સમસ્યા ન સર્જાય તે માટે પણ ચૂંટણી પંચે યોગ્ય અને સુંદર વ્યવસ્થા કરી હોવાનું નજરે ચડતું હતું. પાણી જેવી પ્રાથમિક જરૂરિયાતની પણ પૂરતી વ્યવસ્થા કરવામાં આવી હતી. જ્યાં જરૂર પડે ત્યાં ઈવીએમમાં મત કેવી રીતે આપવો તેની પણ સ્ટાફ દ્વારા જાણકારી આપવામાં આવી હતી. ખાસ કરીને બોગસ વોટિંગ ન થાય તેની પણ પ્રિસાઇડિંગ ઓફિસર અને ચૂંટણી અધિકારી દ્વારા તકેદારી રાખવામાં આવતી હતી. મતદારોની ચકાસણી કરીને બાદમાં જ મતદાન કરવા દેવામાં આવતું હતું. એકંદરે મતદારોએ પોતાની ફરજ અને ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવેલી મતદાનની અપીલને સહર્ષ સ્વીકારી હતી અને સ્વયંભૂ રીતે મતદાન મથક ઉપર પહોંચીને લોકશાહીના આ મહાપર્વને મત આપીને માણ્યો હતો. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આસામના સિલ્ચર તેમજ મંગલદોઈમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક જનસભાને સંબોધી હતી, જેમાં કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહાર કરતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે વર્ષ ઓગણીસો એકોતેરના યુદ્ધ બાદ કોંગ્રેસે ઈચ્છ્યું હોત તો આસામથી કાશ્મીર સુધીની સમસ્યાનું સમાધાન કરી શકી હોત, પણ કાશ્મીર પણ સળગતું રહ્યું અને આસામની સ્થિતિ પણ ગંભીર થતી રહી. આ પહેલા પ્રધાનમંત્રીએ બિહારના ભાગલપુરમાં પણ ચૂંટણી સભાને સંબોધન કર્યું હતું, જ્યાં તેમણે જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
कांग्रेस से असम को यही मिला है। साथियों, उन्नीस सौ इकहत्तर के युद्ध के बाद कांग्रेस चाहती तो असम से लेकर कश्मीर तक की समस्याओं का समाधान कर सकती थी, लेकिन जम्मू कश्मीर भी चलता रहा और असम की स्थिति भी गंभीर होती गई। जब आपका ये चौकीदार कांग्रेस के करतूतों को सुधारने का काम कर रहा है, हमने असम के हितों की रक्षा के लिए, असम की अस्मिता के लिए, सुरक्षा के लिए प्रभावी कदम उठाए हैं। बिहार के एक करोड़ साठ लाख से अधिक किसान परिवारों को साल में तीन बार सीधी मदद मिलनी शुरू हो चुकी है। अब तो हमने संकल्प लिया है, हमारे संकल्प पत्र में घोषित किया है, तेईस मई के चुनाव नतीजे के बाद फिर एक बार मोदी सरकार बनेगी और जब मोदी सरकार बनेगी तो किसानों के लिए हमने अभी पांच एकड़ का जो नियम बनाया था उसको भी निकाल देंगे और देश के सभी किसानों को ये लाभ देंगे।
ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહે પશ્ચિમ બંગાળના દિનાજપુરમાં એક ચૂંટણી સભાને સંબોધી હતી, જેમાં તેમણે ટીએમસી ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા.
ये टीएमसी, ये तृणमूल कांग्रेस, ये तृणमूल कांग्रेस का नाम टीएमसी क्यों पड़ा है मालूम है? टी से है तुष्टिकरण। इन्होंने बांग्लादेशी घुसपैठियों का तुष्टिकरण करने में कोई कसर नहीं। एम से है माफिया, हर जगह ये तृणमूल कांग्रेस के गुंडे माफिया बंगाल की जनता को संत्रास दे रहे हैं, परेशानी कर रहे हैं। तो टी से है तुष्टिकरण, एम से है माफिया और सी से है chit fund, chit fund, chit fund, chit fund.
ઉત્તર પ્રદેશની અમેઠી લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર સ્મૃતિ ઈરાનીએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. આ પહેલા તેમણે અમેઠીમાં રોડ શો યોજ્યો હતો. મહત્વપૂર્ણ છે કે સ્મૃતિ ઈરાની સામે કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધી ચૂંટણી લડી રહ્યા છે. આ પહેલા બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં પણ રાહુલ સામે સ્મૃતિ ઈરાની ચૂંટણી લડ્યા હતા, જેમાં તેમની હાર થઈ હતી. હવે ફરી એકવાર અમેઠી બેઠક ઉપર રાહુલ ગાંધી સામે સ્મૃતિ ઈરાની ચૂંટણીના મેદાનમાં જીતની આશા સાથે ઉતર્યા છે. કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધી આજે ઉત્તર પ્રદેશની રાયબરેલી લોકસભા બેઠક ઉપર ઉમેદવારી પત્ર ભર્યું. આ સમયે તેમની સાથે કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી, કોંગ્રેસ મહાસચિવ પ્રિયંકા ગાંધી અને રોબર્ટ વાડ્રા હાજર રહ્યા હતા. ઉમેદવારી પત્ર ભરતા પહેલા સોનિયા ગાંધીએ રાયબરેલીમાં પૂજા કરી હતી અને ત્યારબાદ રોડ શો યોજ્યો હતો. મહત્વપૂર્ણ છે કે રાયબરેલી બેઠક ઉપર સોનિયા ગાંધીએ સતત પાંચમી વખત ઉમેદવારી પત્ર દાખલ કર્યું છે. લોકસભાની ચૂંટણીને ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકીય પક્ષ દ્વારા પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો છે. ત્યારે વઢવાણના આનંદ ભુવન ખાતે ભાજપ દ્વારા માલધારી સંમેલન યોજાયું હતું, જેમાં રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી તેમજ મોટી સંખ્યામાં માલધારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે પ્રદેશના ઉપાધ્યક્ષ આઈ કે જાડેજા, પૂર્વ મંત્રી જયંતિભાઈ કવાડિયા, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ તેમજ જિલ્લાના કાર્યકર્તાઓ તેમજ આ સીટના પ્રભારી હાજર રહ્યા હતા. મુખ્યમંત્રીએ પોતાના પ્રવચનમાં કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા હતા.
આગામી ચૂંટણીમાં દેશના હિત માટે મેં કીધું એમ, હંમેશા માલધારી સમાજે રાષ્ટ્ર, ધર્મ, સંસ્કૃતિ એના વિચાર કરીને રાષ્ટ્રની ચિંતા કરી છે. ત્યારે આ વખતની ચૂંટણીમાં પણ એક સીધા સાદા ઈમાનદાર સેવાભાવી ડોક્ટર કમળ ઉપર જીતાડવાના છે.
જામનગર લોકસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર મુળુભાઈ કંડોરિયાએ ખંભાળિયા ખાતે એક જનસભા સંબોધી હતી, જેમાં ખંભાળિયાના ધારાસભ્ય વિક્રમ માડમ સહિત અનેક કોંગ્રેસના આગેવાનો સાથે બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. આ દરમિયાન કંજુરડા વિસ્તારના અનેક આગેવાનો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા હતા. આ તકે લોકોને સંબોધન કરતા વિક્રમ માડમે ભાજપ સરકાર ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા.
અમે આપના માધ્યમથી, ટીવીના માધ્યમથી, જનતાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી જનતાને અપીલ કરીએ છીએ કે ગુમરાહ થયા વિના સરકારનો પાંચ વર્ષનો હિસાબ માગો અને જો આ સરકારે પાંચ વર્ષ કામ કર્યું હોય તો બરોબર છે, એમનો હિસાબ ચૂકતે કરવાનો સમય આવી ગયો છે. આ મુદ્દા લઈને અમે આગળ વધીએ છીએ.
લોકશાહીના સૌથી મોટા પર્વની શરૂઆત થઈ ચૂકી છે અને ત્રેવીસ એપ્રિલે રાજ્યમાં મતદાન થવાનું છે. ત્યારે મહીસાગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ માટે જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં ખાસ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં દિવ્યાંગ મતદારો સરળતાથી મતદાન કરી શકે તે માટે જરૂરી તમામ વ્યવસ્થાની તકેદારી રખાઈ છે. જિલ્લામાં એક હજાર છસો બેતાલીસ દિવ્યાંગ મતદારો નોંધાયા છે, જે માટે દરેક બૂથ ઉપર વ્હીલચેરની વ્યવસ્થા, પ્રજ્ઞાચક્ષુ મતદાર માટે બ્રેલ લિપિ ભાષામાં બનાવાયેલું મતપત્રકની સુવિધા સહિતની અનેક વ્યવસ્થા કરાઈ છે. મતદાન મથક ઉપર દિવ્યાંગ મતદારોની ટ્રાયસિકલ માટે અલાયદી પાર્કિંગ સુવિધા અને દિવ્યાંગ અશક્ત તથા મૂકબધિર મતદારો માટે સહાયકની સુવિધા તેમજ પ્રજ્ઞાચક્ષુ મતદારો માટે સહાયકને મતકુટીરમાં સાથે લઈ જવાની વ્યવસ્થા પણ કરાઈ છે. આ ઉપરાંત મતદાન મથક ઉપર પીવાનું પાણી, તડકો ન લાગે તે માટે શેડ અને શૌચાલયની પણ વ્યવસ્થા કરાઈ છે.
ધાબી ખાતે ઇન્ટરનેશનલ સ્પેશિયલ ઓલિમ્પિકમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે, એમનું પણ આજે અહીંયા સન્માન કરવામાં આવેલું છે. સાથોસાથ એમને જિલ્લાના દિવ્યાંગ મતદારો માટે એક આઇકોન તરીકે પણ અમે એમને પ્રસિદ્ધ કરેલા છે અને એ ખૂબ પોતે પણ અપીલ કરી છે કે આપણા તમામ દિવ્યાંગ મતદારો સરસ રીતે મતદાન કરે અને હું આશા રાખું છું કે મહીસાગર જિલ્લામાં દિવ્યાંગ મતદારો ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરશે.
વહીવટીતંત્ર દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો માટે તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ તબક્કે મહીસાગર જિલ્લાના તમામ દિવ્યાંગ ભાઈ બહેનો પોતાનો વોટ નાખે અને નાખી અને બીજાને પ્રેરણારૂપ બને એવી આ તબક્કે મારી સૌને અપીલ છે.
જૂનાગઢ જિલ્લાના ઉના તાલુકામાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ ચૂંટણી પ્રચાર કર્યો હતો. જૂનાગઢ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા સામે કોંગ્રેસે પૂંજાભાઈ વંશને મેદાનમાં ઉતાર્યા છે. કોળી મતદારોનું પ્રભુત્વ ધરાવતા આ વિસ્તારમાં સભાને સંબોધતા કુંવરજી બાવળિયાએ કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. આજે આપણે વાત કરીશું ભરૂચ લોકસભા બેઠકની. આ બેઠક ઉપર છેલ્લા અઠ્યાવીસ વર્ષથી સતત ભાજપનું શાસન છે, ત્યારે લોકસભાની ચૂંટણીને લઈને આ બેઠક ઉપર રાજકીય સમીકરણો શું રચાઈ રહ્યા છે તેમજ જનતાનો શું મૂડ છે તે જાણીએ આ અહેવાલમાં.
ગુજરાતની છવ્વીસ લોકસભા બેઠકો પૈકી રાજકીય રીતે અત્યંત મહત્વપૂર્ણ ગણાતી ભરૂચ લોકસભા બેઠક ભાજપ અને કોંગ્રેસ માટે પ્રતિષ્ઠાનો જંગ બની રહેનાર છે. આ બેઠક છેલ્લા અઠ્યાવીસ વર્ષથી સતત ભાજપ પાસે છે. વર્ષ ઓગણીસો નેવ્યાસીથી ઓગણીસો અઠ્ઠાણું સુધી ભાજપના આદિવાસી નેતા ચંદુભાઈ દેશમુખ સતત ચાર ટર્મ સુધી ચૂંટણી જીતીને સાંસદ રહ્યા હતા. ત્યારબાદ વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંથી બે હજાર ઓગણીસ સુધી ભાજપના મનસુખ વસાવા સતત પાંચ ટર્મ ચૂંટાઈને સાંસદ બન્યા. વર્ષ બે હજાર ચૌદમાં મનસુખ વસાવાએ કોંગ્રેસના જયેશ પટેલને એક લાખ ત્રેપન હજારથી વધારે મતથી હરાવ્યા હતા. ભરૂચ લોકસભા મતક્ષેત્રમાં કુલ સાત વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં કરજણ અને જંબુસર બેઠક પર કોંગ્રેસ, ઝઘડિયા અને દેદિયાપાડા બેઠક પર બીટીપી, તો વાગરા, ભરૂચ અને અંકલેશ્વર બેઠક પર ભાજપ છે. હાલના સાંસદ મનસુખ વસાવાના છેલ્લા પાંચ વર્ષના કાર્યકાળ પર એક નજર કરીએ તો છેલ્લા પાંચ વર્ષમાં લોકસભામાં તેમની હાજરી ઇઠ્યોતેર ટકા રહી છે. તો પાંચ વર્ષ દરમિયાન લોકસભામાં થયેલી ચર્ચાઓમાંથી તેમણે અડતાલીસ ચર્ચાઓમાં ભાગ લીધો છે. ગૃહની કાર્યવાહી દરમિયાન તેમણે પાંચ વર્ષમાં આઠસો બે પ્રશ્નો પૂછ્યા છે. તો હવે એક નજર કરીએ આ બેઠકના રાજકીય સમીકરણો પર.
કે આ એકમાત્ર બેઠક ગુજરાતની અંદર એવી છે કે જે સામાન્ય બેઠક છે, ટ્રાઇબલ બેઠક સત્તાવાર રીતે જાહેર થયેલી નહીં હોવા છતાં પણ સતત ભારતીય જનતા પાર્ટીએ આ બેઠક ઉપરથી, સામાન્ય બેઠક ઉપરથી આદિવાસી ઉમેદવારને ટિકિટ આપી છે અને એ એક પ્લસ પોઈન્ટ ભારતીય જનતા પાર્ટી માટે છે. તેથી મનસુખભાઈ વસાવા એક એમનું સૌમ્ય પ્રતિ સૌમ્ય સ્વભાવ છે અને સતત આટલી ટર્મથી હવે છઠ્ઠી વાર એ લોકો મનસુખભાઈ ચૂંટણી લડશે ત્યારે સામે વર્તમાન સ્થિતિમાં કોંગ્રેસમાં ભારે અસમંજસ છે. કોંગ્રેસ આદિવાસી, મુસ્લિમ અને દલિતોને સાથે ન લે ત્યાં સુધી કોંગ્રેસ માટે આ બેઠક સર કરવાના કપડા કપરા ચઢાણ.
ભરૂચ લોકસભા મતક્ષેત્રમાં શહેરી વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર, પાણી અને રોજગારી અંગે સ્થાનિકોએ પોતાની પ્રતિક્રિયાઓ આપી હતી. તો ગ્રામીણ વિસ્તારમાં સિંચાઈનું પાણી, પીવાનું પાણી અને ખેત પેદાશોના ભાવ અંગે લોકોએ પોતાના પ્રતિભાવ આપ્યા હતા.
મુખ્ય તો બે આ જે બ્રિજ જે બન્યા છે નર્મદા પર, જેને લીધે આખી સાઉથ ગુજરાતની અમદાવાદ સાથેની કનેક્ટિવિટીથી લોકો પરેશાન હતા. ખૂબ બહુ સારું સોલ્યુશન મળ્યું છે અને સરકારે આને ખૂબ સંવેદનશીલ વિષયથી વિષય સમજીને લીધો અને એનું રિઝલ્ટ એટલું બધું સારું આવ્યું છે કે લોકોને રાહત થઈ ગઈ.
આજે જોવા જઈએ તો આપણે ભરૂચની જે ટ્રાફિકની સમસ્યા બહુ વિકરાળ હતી, એવી રીતના કેબલ બ્રિજ એકદમ ઊભો કરી દીધો, જે ટ્રાફિક એકદમ હલ થઈ ગયો. જે ઘોઘા બંદર જે આપણે જઈએ છીએ તો સૌરાષ્ટ્રવાળાને એકદમ ઇઝી થઈ ગયું કે જે હવાઈ હવાઈ સફર કહેવાય કે એક કે દોઢ કલાકની અંદર તે સૌરાષ્ટ્રમાં પહોંચી જાય છે.
રોજગારીના પ્રશ્નો તો હલ થયા છે ખરા, પણ અપેક્ષા મુજબ નથી થયા. પણ રોજગારી માટે કેવું છે કે જો કામ કરવું હોય, કામ કરનારને જો કામ કરવું હોય તો મળી જ રહ્યું છે અત્યારે.
ભરૂચ લોકસભા મત ક્ષેત્રમાં ચૌદ લાખ સત્તર હજારથી વધારે મતદાતાઓ છે, ત્યારે આ વખતે આ બેઠક પર ત્રિપાખીયો જંગ ખેલાશે. ભાજપે ફરી એક વખત મનસુખ વસાવાને ઉમેદવાર જાહેર કર્યા છે, તો સામે પક્ષે કોંગ્રેસે એક નવો ચહેરો મેદાને ઉતારતા શેરખાન પઠાણને ઉમેદવાર જાહેર કર્યા છે, ત્યારે છોટુ વસાવાએ બીટીપીમાંથી ઉમેદવારી નોંધાવી છે. જનાદેશ ડેસ્ક, દૂરદર્શન સમાચાર, અમદાવાદ.
આદિવાસી વર્ચસ્વ ધરાવતા ડાંગ જિલ્લાના મતદારોમાં મતદાનને લઈને જાગૃતિ આવે તે હેતુથી વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. જિલ્લાની છાસઠ માધ્યમિક શાળા અને બે કોલેજના વિદ્યાર્થીઓએ મળીને મતદારોમાં જાગૃતિ લાવવાના પ્રયાસો હાથ ધર્યા છે. વિદ્યાર્થીઓએ રંગોળી દ્વારા ડાંગી તમાશા સહિત ઝુંબેશ જેવા કાર્યક્રમો તેમજ માનવ સાંકળ રચીને લોકોને જાગૃત કરી રહ્યા છે. આ ઉપરાંત વિવિધ શાળાના બાળકો અને કોલેજના વિદ્યાર્થીઓ એમસી એમસી સેન્ટરની મુલાકાત પણ લઈ રહ્યા છે. મતદાનને લઈને લોકોમાં જાગૃતિ આવે તે માટે જામનગર શહેરના એક પાનના વિક્રેતાએ અનોખો પ્રયાસ શરૂ કર્યો છે. પોતાને ત્યાં આવતા ગ્રાહકોને મતદાનના સ્લોગનવાળા પાન વિનામૂલ્યે ખવડાવીને અચૂક મતદાન કરવાની અપીલ કરી રહ્યા છે. શહેરની રોટરેક્ટ ક્લબ ઓફ ઇમેજિકા જૂથના સભ્ય વિવેક ચંદ્રા પાનની દુકાન ધરાવે છે અને તેમના પાન ઓનલાઈન ઘરે ઘરે પણ જાય છે. તેથી તેમણે મતદાન જાગૃતિના લખાણો સાથેના પાનનું પેકિંગ કરીને વેચાણ શરૂ કર્યું છે. રાજ્યભરમાં વિવિધ પક્ષના નેતાઓ પૂરજોશમાં પ્રચાર કરી રહ્યા છે. સંતરામપુરના ધારાસભ્ય કુબેરભાઈ ડિંડોર અને કાર્યકરો હોડીમાં બેસીને મહીસાગર જિલ્લાના કડાણાના રાઠડા બેટ ખાતે પહોંચ્યા હતા. તેમણે દાહોદ લોકસભા બેઠક ઉપર ભાજપના ઉમેદવાર અને વર્તમાન સાંસદ જશવંતસિંહ ભાભોરના સમર્થન માટે ગામ લોકો સાથે મુલાકાત કરીને પ્રચાર કર્યો હતો. ઇન્ટરનેશનલ Gujarati ફિલ્મ ફેસ્ટિવલ દ્વારા દર વર્ષે વિવિધ કેટેગરીની ફિલ્મોને પ્રોત્સાહન આપવા કલાકારો, રાઇટર તેમજ દિગ્દર્શકો પાસેથી કૃતિઓ મંગાવાય છે. જેમાં હાલ મહાત્મા ગાંધીનું એકસો પચાસમું જન્મજયંતિનું વર્ષ ચાલી રહ્યું છે, ત્યારે તેમના ઉપર પણ કૃતિ મોકલવાનું નિમંત્રણ અપાયું હતું. જેમાં કચ્છ યુનિવર્સિટીના યુવા પ્રોફેસર ડોક્ટર કનિષ્ક શાહ દ્વારા રિબુટિંગ મહાત્મા નામે શોર્ટ ફિલ્મ રજૂ કરાઈ હતી.
જેમાં આંતરરાષ્ટ્રીય Gujarati ફિલ્મ ફેસ્ટિવલ દ્વારા ગઈકાલે જ જાહેર થયેલા નોમિનેશનમાં કચ્છના આ યુવા પ્રોફેસરની ફિલ્મ પસંદ કરવામાં આવી છે. આ અંગે ડોક્ટર કનિષ્ક શાહ સાથે વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે આ ફિલ્મ ફેસ્ટિવલમાં તેમની ફિલ્મનું નોમિનેશન થયું છે તે તેમના માટે ગૌરવપૂર્ણ બાબત છે. આગામી જૂનમાં આ ફિલ્મનું લોસ એન્જલસ અને ન્યૂ જર્સીમાં સ્ક્રીનિંગ કરવામાં આવશે અને ત્યારબાદ એક વિજેતા ફિલ્મ પસંદ કરાશે.
એ લખેલું અને ગાંધીજી ઉપર લખાયેલું સાહિત્ય છે એનામાં ફીડ કરવામાં આવ્યું છે. એ ઉપરાંત દુનિયાનું તમામ ઇકોનોમિક ડેટા જે છે એ બી એનામાં ફીડ કરવામાં આવ્યું છે. તો હવે કદાચ ગાંધીજી પછી ગાંધીજી વિશે કોઈ સૌથી વધુ જાણતો હશે તો એ એ રોબોટ છે અને એ રોબોટનું ઇન્ટરવ્યૂ છે અને ઇન્ટરવ્યૂમાં પ્રશ્નો અત્યારની પરિસ્થિતિના છે, અત્યારના કન્ટેમ્પરરી ક્વેશ્ચન્સ એને પૂછવામાં આવે છે. તો બાપુ જો અત્યારે આપણી સાથે હોત તો એ પ્રશ્નોનો શું જવાબ આપત, એ આખો બેઝિકલી કન્સેપ્ટ છે. અને નામ ભાઈ રીબૂટિંગ મહાત્મા પણ એટલા માટે કે આખું આખી પ્રોસેસ જો રીબૂટ થાય, મહાત્મા ગાંધી જો પાછા આવે તો એ કઈ રીતનું અત્યારે આપણે જવાબ આપે.
દેશમાં લોકશાહીના મહાપર્વની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતમાં અરવલ્લી જિલ્લા ચૂંટણી પંચ દ્વારા મતદારો માટે વિવિધ વ્યવસ્થાઓ કરાઈ છે. જિલ્લામાં એકસો ઓગણસિત્તેર જેટલા શતાયુ મતદારો નોંધાયા. શતાયુ મતદારોનો જુસ્સો આજે પણ પહેલા જેવો જોવા મળી રહ્યો છે. તેમાંથી એક મોડાસા તાલુકાના કુણા ગામે રહેતા નવલબેન મકવાણાએ મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. જિલ્લામાં પાંચ હજાર જેટલા દિવ્યાંગ મતદારો છે, જેમના માટે મતદાન મથક ઉપર ચૂંટણી પંચ દ્વારા વ્હીલચેરની ખાસ વ્યવસ્થા કરાઈ છે. તેમજ જિલ્લામાં સો ટકા મતદાન થાય તેવા પ્રયાસ પણ હાથ ધરવામાં આવ્યા છે.
ઓગણસિત્તેર જેટલા સોથી વધુ ઉંમરના મતદારો નોંધાયેલા છે. આવા મતદારો સ્વાભાવિકપણે અશક્ત હશે, તેમના માટે દરેક મતદાન મથકો પર સાથી મિત્રની વ્યવસ્થા કરવામાં આવેલી છે. વધુમાં અરવલ્લી જિલ્લાના કુલ પાંચ હજાર જેટલા દિવ્યાંગ મતદારોને સહાય કરવા માટે દરેક મતદાન મથક દીઠ વ્હીલચેર ઉત્પન્ન ઊભી કરાવવામાં આવશે.
એમની ઉંમર સો વર્ષની છે, તો વોટિંગ કરાવવા દર સાલ અમે લઈને જઈએ છીએ. પહેલાં સિક્કેથી આપતા વોટિંગ અને હવે કોમ્પ્યુટર મશીન આવી ગયા છે, તો કોમ્પ્યુટરથી આપીએ અપાઈએ.
ગણદેવીમાં ખેડૂત સહકારી મંડળી દ્વારા અમીધારા બ્રાન્ડ હેઠળ વધુ છ પ્રોડક્ટને બજારમાં મૂકવામાં આવી છે. નવસારી અને વલસાડ જિલ્લાની ફળ અને શાકભાજી ઉત્પાદકોની ખેડૂત સહકારીની કુલ બાવીસ મંડળીમાં છેતાલીસ હજાર જેટલા નાના મોટા ખેડૂતો સંકળાયેલા છે. ગણદેવીથી ગલ્ફના દેશોમાં કેનિંગ ફેક્ટરીના અથાણા, વિવિધ ફળોના રસ અને ચટણીઓ તેમજ જુદી જુદી પ્રકારની કેરી નિકાસ કરવામાં આવે છે, જેનું બ્રાન્ડિંગ પ્રથમ વખત અમીધારાના નામે થઈ રહ્યું છે.
રહ્યા છે. એમાં છ જાતના જ્યુસ બનાવ્યા છે. બીજો, આ વિસ્તારમાં ચીકુ ઘણા હોવાથી ચીકુની બે પ્રોડક્ટ મૂકી છે, ચીકુની ચિપ્સ અને ચીકુનો પાવડર. તો આ રીતે અમે આજે નવી આ બધી પ્રોડક્ટો લોન્ચ કરી છે અને એનો સીધો ફાયદો ખેડૂતને મળવાનો છે.
રાજ્યમાં હાલ ગરમીનો પારો ઉપર છે ત્યારે અમરેલીમાં પણ પારો એકતાલીસ ઉપર પહોંચતા લોકો ત્રાહિમામ છે. ગરમીથી બચવા લોકો ઠંડા પીણાનો લુત્ફ ઉઠાવી રહ્યા છે. ત્યારે અમરેલી જિલ્લામાં પ્રખ્યાત સલડીમાં બરફના ગોળા તેમજ કોઠીના આઈસ્ક્રીમની માંગ વધી છે. તેમજ સલડીમાં રાત્રિના સમયે મેળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે અને આજે સલડી ઠંડા પીણા તેમજ બરફ અને કોઠીના આઈસ્ક્રીમનું હબ બન્યું છે. અને હવે જોઈએ સોશિયલ મીડિયામાં ટ્રેન્ડ થયેલા સમાચારોનો અમારો ખાસ રિપોર્ટ. અમેરિકાના કેલિફોર્નિયાના યોશમિતે નેશનલ પાર્કમાં એક એવું ઝરણું છે જે વિશ્વભરમાં અજાયબી માટે જાણીતું છે. આ ઝરણું જોઈને તમને એવું જ લાગે કે તેમાંથી પાણી નહીં, આગ ઝરી રહી છે. જોકે આ સિઝનલ વોટરફોલ છે. સામાન્ય રીતે તો તે પાણીની જેમ જ દેખાય છે, પણ ફેબ્રુઆરીમાં જ્યારે ખૂબ ઠંડી હોય ત્યારે સૂરજના કિરણો પાણી ઉપર પડતાની સાથે જ જાણે લાવાનો ધોધ પડી રહ્યો હોય તેવી રીતે પાણી રંગ બદલે છે. દેશમાં ચૂંટણીનો માહોલ છે ત્યારે તેને લગતા જ ડિજિટલ વોટનો મુદ્દો પણ સોશિયલ મીડિયામાં છવાઈ રહ્યો છે. ભારતમાં હજુ ડિજિટલ વોટિંગ શરૂ થયું નથી, પણ ઉત્તરી યુરોપના એસ્ટોનિયા એવો દેશ છે જ્યાં ચુમ્માલીસ ટકા લોકો ઓનલાઈન વોટિંગ કરે છે. પહેલીવાર બે હજાર પાંચમાં ઓનલાઈન વોટિંગની પદ્ધતિ એસ્ટોનિયામાં શરૂ કરવામાં આવી હતી. ત્યારથી તેમાં વધારો જ થઈ રહ્યો છે અને લોકો આ વોટિંગ દ્વારા પોતાના વર્કિંગ અવર્સની પણ બચત કરી રહ્યા છે. સોશિયલ મીડિયા ડેસ્કથી કાજોલ. બસમાં અત્યારે તો બસ આટલું જ. રજા આપો, નમસ્કાર.